મારું દીકરું વાડીએ જવું છે ને એકલા રાત જાય છે નહીં. લાઈન દુકાને હાલ્યો જાવ, ના કોડા બેસે બેઠા છે, હાથમાં ઝાલતો જાવ તો રાત તો જાય. લે હાલ્યો જાવ દુકાન બાજુ. હે છોકરીઓ, હે મારા દીકરા પણ લિંગ થઈ ગયા. હે શું કરો છો?
શું છે હરખતદા?
શું કરો છો
મેસ જોવી.
ફોનમાં?
હા,
કાક કામ કરો, કાક કામ કરો મારા દીકરા.
અત્યારે રાતે શું કામ કરવું?
રાતે શું કરવું?
હાલો મારી વાડીએ જાવી.
ના જઈને શું કરવું?
ના, હું તમારે કાંઈક
હું પાણી વાળો થઈને બે ગયો પડખે.
એમને એમ થોડું હોય કાંઈક આ શિયાળાનું કાંઈક કરો તો મજા આવે કાંઈક આડું અવળું.
હું ના બીજું અત્યારે કરવું ટાઈટ નું
શિયાળામાં હા ભજીયા ભજીયા કાંઈક બનાવો,
ભૈયા ભૈયા બનાવું,
ભજીયા ખાવા છે?
ભૈયા
એમ નામ નહીં હાલે કોરા ઓલે
કોરા ભાણા હોય.
કોરા હોય એટલે મજા આવે.
તે હાલો ભજીયા કરશું. હાલો હાલ્યા જઈએ.
હાલો હાલો હાલ
હાલો
હાલો, પણ અહીંથી લઈ લેવી કાંઈક લોટ બોટ તો લઈ જવું જોઈશે ને.
હાલ, લોટ બોટ તો લઈ લેવી.
લોટ બોટ લઈ લેવો છે?
હા,
તો લઈ લ્યો. હાલો અહીં આ છોકરાને લેવું હોય એ આપી દે કાળું.
આપી દે એક કટુ લોટનું.
અઢી મણ નો આવે હો પાછું.
એ નથી કેતો, એટલે કિલો નું આવે એ કહું છું.
તો આ સારું, હું તો ફડકી ગયો. મેં મારા દીકરા દાડો આમ જ કરવાના છે કે શું?
હાલો આપી દઉં.
ના ના,
જાળવજો તું ને કાળું થઈને કંઈક મારું કરતા નહીં હો.
લ્યો એક લોટ, બીજું કાંઈ?
તેલનું ટેન્કર આપી દે એક
હમ
હાલો એક.
શીશો, ઓલો શીશો.
હા, બીજું કાંઈ?
બીજું હરખા કાંઈક થમ્સઅપ બમ્સઅપ હારે જોઈશે હો.
આ એક રાતમાં એટલો બધો ખર્ચો થાય છે?
ખર્ચો થાય જ ને નાખણા, તમારી વાડી આવવાનું તમારે હારે.
જો આમાં ફૂલ સોડા ને એવું બધું લેવાનું, અજમો ને બધું,
આ વધી જશે હો.
હા, બધું આ જે આવતું હોય થમ્સઅપ
તો જ ભજીયા હારા બને, તો જ ભજીયા હારા બનશે.
ભાઈ પાથરા લોટનું મેલી દેવાનું હોય રબડું, આમ શિયાળાનું ટાઈટનું શું હોય બધું
જોઈ ને, સોડા ને બાટલો ને બધું જોઈ એમાં.
એમાં નાખવાનું છે લોટમાં?
ના, એ પીસ ખાઈને પીવાની હોય.
અજમો એ બધું ભેગું કરી દઉં, ચટણી બટની બધું આપી જ દઉં ને.
મારા દીકરા
ના ના, એમ ના ભેગું કરશું, ખાલી અલગ અલગ આપો.
હાલો એમ
તમે લગભગ આજ મારું કરાવવાના એવું લાગે છે.
ના ના, એમાં હું ના પાંચસો હજાર નો ખર્ચો થઈ જાય ના એમાં.
પાંચસો હજાર નો થાય છે.
ના ના, તો કદાચ થઈ જાય તો એમ.
ચાલો જો મારા બાપ આ નથી મારા ખિસ્સામાં કાંઈ
જો ફૂલ સોડા આપ્યા, ચટણી સોડા આપી રેડે, બરોબર?
ઓકે ઓકે,
હાલો
થઈ રહી છે હવે તો વાંધો નહીં.
થઈ રહેશે.
હરખાદા, સોપડે લખી વાળો ને, હવે હિસાબ કરીશું.
હા લખી લાખ નહીં, કાલ હું તુર લઈને જાઉં ત્યારે વળતા બિલ દેતો જાય.
હા સારું, હાલો લખી વાળો.
નકર આવતી દિવાળી.
દિવાળા હજી કાલ ગઈ છે ને તારે જે આવતી દિવાળા લગીને.
હાલો ભરી જ દો. સોડાનું પછી એવું લાગે છોકરા વેન કરે તો લઈ જજો દાદા, બરોબર? લ્યો.
હાલો આ તું લઈ તો લે.
લાયા છોકરા મારી ગયા છે ને ત્યાં ઝરખાન જગાડતો જાવ, ઝરખાન જગાડી અને લેતો જ જાવ હારો હાર. ઝરખા, એ ઝરખા,
ઓ હરખા,
તને ખબર છે કાંઈ?
મને કાંઈ ખબર નથી.
આ છોકરા મારા દીકરા વાડી આવે છે ને મારી હારી, તેને હું ચાર વાનું મારું કરી લઈશ.
હા, નો હોય.
તો આજ છે ને તું કાંઈક પ્લાન કરીને આય વાડી.
હા હા, પલાન.
હા, કરીને જાય પ્લાન, મારું ચાર વાનું કરીને ઈ ગયા મારે બધું લઈને આપણે બે વાંહે હાલ્યા જઈએ કાંઈક પ્લાન કરીને.
હા હા, પલાન મારું દીકરું. હા, એક ઝીરો નંબર નો પલાન છે, એ વાપરવી તો
છે તો વાપરી જ નાખ્યું.
એમ કરવું છે.
હા હા
સમજો,
હા
ખાય એટલે પૂરું, કોઈ દિન તને ન કે.
હા, ખબર આવી હું આવું કાઢવું, કોઈ દિન ફરી નામ ન લેવા જોઈએ.
બસ ખાય ને એટલે તરત પૂરું, તરત હાલ જ આવી.
તરત તો હાલે તે વિયાત જાય બે એના પૂજી ગયા છે મારા દીકરા.
હા હા,
કાંઈ કર્યું છે કે એમને માર તો ક્યારના વિયા હતા ને તમે?
આ બધું સુધાર નાખ્યું હે.
હું આ ઝરખાન લેવા રહ્યો એમાં વાહે રહી ગયો.
ના ના, બધું કાપીને રાડે કરી નાખ્યું હે.
તો ચાલુ જ કરો હટ.
ઓ ઓલો હરી રાડે કરે હે બધું.
આયો છે હરી હોતે પછી બનાવજો હટ.
હા, અરે બનાવી નાખ્યું હાલા ગ્રાન
અહીંયા આમ કહું તૂટે. હમ
બનાવી નાખ્યું. હરી એવો સુલો થઈ ગયો.
ચાલુ કર્યું
ચાલુ કમ્પ્લીટ હવે બસ.
એટલે હું આમ જરીક આટો મારું તો તમે ચાલુ જ કરો.
હવ.
હમ હાલ ઝરખા. લે હરીભાઈ લાગે ચાલુ કરી દીધું લાગે.
એટલે ક્યારનું ભલા મનુષ્ય ચાલુ કર્યું છે,
હું આ ઝરખા લેવા રહ્યો તા વાહે રહી ગયો.
તો આ ચટણી થઈ ગઈ હવે તો.
આ થોડું છે લે મારા દીકરા.
હમ
લે, આ તો પ્રકાશભાઈ મેર.
તો આ જમાવટ છે, જમાવટ.
એટલે લે,
હા
આ કયો આ આ તે પેલી જાલી કેમ ઊભો બેઠો
આમાં રહેવું જોઈએ ને.
એમ છે?
તો
એક વાર તો ઢોળ્યું હોત ને.
થોડે હોય નાખ્યું મારા.
એટલે હરખા તારા આવા ને આવા ધંધા, આવા સુલા હોય તારે.
લે સુલાન હું નક્કી આમ નામ લખેલું હોય કે આજ આવડા આવવાના છે પડે જ આવી એમ.
બધું સમજો ઢોળે નાખ્યું અડધું તો.
તો તમે બનાવો તો હું જરીક આમ આટો ફેરો કરતો હોઉં તો
હા, એ નિરાતે આંટો બાંટો મારો તમ તારે હવે થઈ ગયું એમ જ માનો.
નાકું ફેરવીને ઉયો હું
હા, ફેરવતા હો જાઓ. હા, બની ગયું.
બાસાલી બાસાલી બધું રાગે કરીને આવું તો તમે કમ્પ્લીટ રાખજો.
અરે કમ્પ્લેટ.
એટલે હું જાતો હું
હા, જાતા હો.
કાલ્યા
બસ હવે થોડીક વાર છે ચટણીને, ખાલી એક એક બે મિનિટ જ હલાવવાની છે.
હજી નહીં બની.
થઈ
ઊભો થા ઊભો થા, તું ઓલું બીજું કરતા લાય હું બનાવી નાખું. ખાઈશ ખાઈશ.
એવું કરવું છે?
હા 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 મારા દીકરા નાકુ વાળો આવ્યો તો હજી સટણો નથી બનાવી રહ્યા.
હા તે લ્યો, હાલો લ્યો, પકવી દો. હાલો હાલો, હું રબડું બબડું બનાવું.
તમે રબડું બનાવો તો હું હરખા સરખો બે સટણે બનાવી નાખ્યું હમણાં તારે.
હા,
હાલા કરાન મારા દીકરા.
સમજો, ઓલી ટીકડે રહે ને ઈ આમાં નાખી દેવી પછી.
હમ હા, નાખી આમાં નાખ્યું છે પછી આ
હા હા, પછી આપણે ચટણી નહીં પીવાની, આપણે કોરે કોરા ઝીંકવાના.
હા એમ. અને મારા દીકરાને છે ને આજ ખવારીને આઈને શેરાવા છે, કોઈ દી નામ ન લેવા જોઈએ ભજીયાનું.
બસ સમજો, બસ સમજો, આ ઠોકી દઉં.
હા, એ નાખી જ દે તમ તાર. હા બસ, લા લા લા, પાછ ભૂલમાં ખાતો લઈને તારો સોણો બગડી જાય.
બસ નાખી દીધી. હલાઈ નાખી, આમ હલાય હરખાય. અરે ખાવાની જ નહીં આપણે બેયને, આપણે કોરે કોરા ઝીંકવાના.
હા એમ,
કા કેમ થયું?
એકમાં બરોબર મને એવું લાગે જામશે નહીં, નાખીને
નાખવું છે આ બધી નાખી દઉં.
બધી નાખીને.
એ લે, ભલે થઈ જાય.
હા બસ, ભલે થઈ જાય. યાર
હવે સમજો, હવે જામી છે
પાછું ધ્યાન રાખજે ટેસ્ટિંગમાં ટેસ્ટિંગમાં.
કમ્પ્લીટ. સમજો, આપણે તું પાસે એમ કે અમને નહીં ભાવતી ચટણી કઈ. હું
હવે ચટણી થઈ ગઈ છે, આપણે ઉતારી લેવી. હવે ઓલા રબડું બનાવે ને ના વિયા જઈએ.
બસ એમ કહી દી, આ મૂકી દેવી હેઠું.
હાલ. હા હા, વાગળ જ ગઈ છે ને ટીકડિયું,
અરે વાગડે ગઈ જો, રેડે રેડે.
તો વાંધો નહીં વળે.
બસ
હાલ હાલ તે ભાઈ ગયું. હાલ.
હાલ ભાગી
મારું દીકરું. એટલે હાલો હવે ચાલુ કરવી. એટલે હરખા દા, એટલે લોટ બોટ લાવો.
હા
હાલો
લે, આ માન માન આયા પૂગ્યું.
કા
આ બધું મારા દીકરા છોકરા જો ને, મેં કીધા આલે આ લોટ.
હમ આ શું લાયા?
આ પછી મને એમ થયું લાઈન સાસે લેતો જાવ જો ને તો આ તેલ જો ને, આ બધું મરી મસાલા ફર્સ્ટ આમ પટઈ એવી બનાવે ફર્સ્ટ ક્લાસ, છોકરા રાજી થઈ જવા જોઈએ.
લે સાસ વોટ લાયા. હા હાલો તો હવે બનાવી નાખી. અરે અરે હરખત કાંઈ ઘટે નહીં.
હા, શિયાળો સત છોકરા રાજી થઈ જવા જોઈએ.
પટે પટે બનાવવું ફર્સ્ટ ક્લાસ. તમે હમણાં જો આઈને કકડે
જોજે, હમણાં હરિયો બનાવે રેડે રેડે.
સરખા બરોબર ને? હા એમ.
કાંઈ ઘટે નહીં. આ શિયાળાને કાંઈ ઘટે બટે નહીં.
તાર ખટા તો કહીએ લઈ આવી છો હજી હું. હા એમ, સાઈઝ છે અમૂલ વાળાની થઈ રહી છે ને, બે લીટર લાવ્યો
અરે ખૂટશે નહીં.
તો આ વાંધો નહીં વળે.
જામો જામો બધું. એટલે હરખા હવે કરો ચાલુ કરો ગરમા ગરમ. હવે જા બની ગયા પટે ફર્સ્ટ ક્લાસ.
ચાલુ જ કરી દેવી એમ.
કરો કરો ચાલુ કરો. અરે એમાં કાંઈ ઘટે નહીં.
લે લે સરખા તો ગરમા ગરમ.
એટલે દીજો બધું હરખાદાન જે જોવી
એટલે પણ કોરા કેમ હરખા ખમા ચટણી હું ભરી દઉં. અય હરખા, કોરા ખાવામાં લ્યો ચટણી, મારા માય ચટણી લ્યો.
મારે કાળો બધા ચટણી નથી ખાઈ, મને આ બધા હાંધા દુખે. આંબલી વાળું છે ને મને પછી ભલા મને બધા હાંધે હાંધા દુખે.
હા, આમલી નાખી હો દાદા થોડે.
વાહ, આ ચટણી નો મજા આવે
તો હરખાદાન દે.
લ્યો હરખા, તમે જ લ્યો, એને અવસ્થા છે પણ
નહીં નહીં, આમાં આમાં મોરસ નાખી છે તો મને ડાયાબિટીસ છે, મને રહેવા દે.
હા,
આ બે ને પણ
બે ની આમ કેમ
હા, માન માન ઓલા ખાખુના ધક્કા માન માન બંધ થયા છે.
મને બધા,
થોડીક નહીં નડે, થોડીક થોડીક થોડીક.
નહીં નહીં નહીં, રહેવા દે રહેવા દે રહેવા દે રહેવા દે.
એટલે પણ બે ને શરીરમાં રોગ છે મારા ભારે કીધું તો મણો ખાવા, બીજું હું તમને બે ને રોગ, એક ને ડાયાબિટીસ એક ને પગ જલાય, તો મણો કોરે કોરા ખાવા.
મને તો વાહ છે એટલે બધા. હા બધા ભારે મારી બનાવે હો પોસા રૂ જેવા.
અરે પણ હરિયો કારીગર.
હવે ધરાઈ ગયા, હાલ આપણે ઊભા થઈ જાય.
આજે હાલો આ છોકરા પછી ખાય લે.
ઓલા ખાટલે બેવો બરોબર.
હા હા
હાલો તો મેં
આજે માં બેઠા બેઠા.
એ હારું લ્યો આવજો.
હા,
હાલો એ બીજા દાય બી આવો, આમ બેસી જાવો, ગરમા ગરમ કરો ચાલુ બધા.
લ્યો એ ચટણી બટની મેં બધાને આપી, શરૂ કરો.
આ રેડી જ છે.
હાલો લ્યો લ્યો હટ.
સમજો આમ નિરાયતે હો, પાછું ઉતાવળ નહીં.
અરે
અરે પણ એક ભજીયા જામ્યા મારા હવે.
હા એમ નિરાયતે પાછા. આપણે જો આ
જામી ગયો
ભજીયા પણ છે હો પણ.
ચાલુ જ છે આપણે ગરમા ગરમ ધાણ.
ચટણી મારી થોડીક બાળે લાગે.
તને તારું મોટું બાળું મને ખબર હે?
ના ના,
તને ન ખબર, તું જાગીને આવ્યો છે ને એટલે તું જાગીને આવ્યો એટલે ખાવ મેં ખાવ મેં.
મારે તો ફેર છે,
ના ના, સટણા માં કાંઈક ફેર છે, ગમે એવું કાંઈક મિસ્ટેક છે, કાંઈક મિસ્ટેક છે ગમે
ફેર બાળે લાગે છે.
થાળે લાવો આઈને પાસે એક ઘાણ નાખી દઉં ગરમા ગરમ.
હોય.
ખા બાપને
હા હા, મિસ્ટેક તો પાકી જ છે.
હા હા ગરમા ગરમ ચાલુ કરો.
બાપ ના લે હું ટેસ્ટ મારું.
હા
લ્યો લ્યો તમે ચાલુ કરી દો.
હા, કઈ મિસ્ટેક છે.
પાકો તારો દીકરો
હે
આ કાંઈક થાય મનમાં, પેટમાં ગુરુ ગુરુ થાય છે.
એટલે
ઘરે ખાઈ લે.
ના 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 ના, ગુરુ ગુરુ થાય.
ઓય
આમ તો એમ કરે. હાલો.
એ તો એને ટેવ છે, આપણે ખાવ.
હાલો હું ચાલુ રાખું છું બનાવવાનું, તમે ચાલુ કરો.
એ મોટા બે હું આવું.
હા,
ઘણું ઘણું થાય છે
લે
ના ના ના, અરે પણ.
મને કે ના ખાવ બાપને બાપને રેવાય દે ડબલું ક્યાં?
લે.
તે જોયું ઓલે ખાધા કેમ થયું ભજીયા?
ઓ તારા ડોહા જો આમ પાટિયા સડાઈ ગયા, અપડાઉન કીધી દીધું શરૂ.
ખા બાપ ને આમ ત્યાંની જ ખાધી ને ચટણી તો સારું, નકર માર્યા કાઢ.
મેં નથી ખાધી, આપને પણ ખબર હતી ક્યાંથી ને ખાય.
તે જોયું ડબલા ધોળે છે
હા, ઓ આમ તો બાજે ડબલા હારું.
શું કે તો.
હા.